હજી ભારતમાં કેટલા ગદ્દાર? વાત શરૂ થઈ છે યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાથી લઈને આજે જે કચ્છમાંથી એક વ્યક્તિ પકડાયો ત્યાં સુધીની. કેવી રીતે આ લોકો ફસાવવામાં આવે છે, કેટલી ઘટનાઓ સામે આવી છે અત્યાર સુધી અને ખાસ કરીને ભારતની આટલી બધી સંવેદનશીલ માહિતીઓ Pakistan સુધી કેવી રીતે પહોંચે છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને મારી સાથે અમારા એડિટર ગોપી ઘાંઘર જોડાયેલા છે. ખાસ કરીને આજે તમારી પાસેથી એ દરેક વસ્તુ જાણવી છે કે હજી પણ ભારતમાં કેટલા ગદ્દાર લોકો છે. એક બાદ એક અનેક એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને ખાસ કરીને આજે જે આ કચ્છમાંથી પણ કિસ્સો સામે આવ્યો છે, કેટલા સમયથી આવું બધું ચાલતું આવ્યું છે, આની પાછળનું શું કારણ હોઈ શકે છે?
સૌથી પહેલા તો હંસીની, આપણે આપણા દર્શકોને જણાવી દઈએ કે આજે સહદેવસિંહ નામ, sahdevsinh Gohil એમનું નામ છે, જે અત્યારે પકડાયો છે. ગુજરાત એટીએસે એને પકડ્યો છે અને તેના ઉપર આરોપ છે કે તેણે ભારતની અને ખાસ કરીને ઇન્ડિયન નેવીની જે સંવેદનશીલ માહિતી છે, બીએસએફની કચ્છની આજુબાજુના વિસ્તારની અંદર જે સંવેદનશીલ માહિતી છે, એ માહિતી પાકિસ્તાનના જે આઈએસઆઈના એજન્ટ છે તેમના સુધી પહોંચાડી છે અને તેના માટેના જે વોટ્સઅપ છે એ પણ ગુજરાત એટીએસને રિકવર થયા છે.
હમ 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 હમ
આપણી પાસે એફઆઈઆર છે, પણ ખૂબ જ સંવેદનશીલ એફઆઈઆર હોવાના કારણે આપણે એ એફઆઈઆર દર્શકોને નથી બતાડી શકતા, પણ એની અંદર એ વોટ્સઅપ પર થયેલી ચેટ પણ છે અને આ એક હની ટ્રેપનો મામલો છે. કચ્છની અંદર આ પ્રકારના હની ટ્રેપના મામલા જે હોય છે એ સામે આવતા હોય છે. લોકોને લાગશે કે હની ટ્રેપ કઈ રીતે, પણ પાકિસ્તાનની અંદર બેસેલા આઈએસઆઈના જે એજન્ટ હોય છે એ અહીંયા આગળ અલગ અલગ લોકોને, એટલે કારણ કે હવે એટલું ફાસ્ટ એઆઈથી તમને ડિટેલ મળી શકે છે કે કયા નંબર કયા વિસ્તારના છે.
હમ હમ હમ
આ લોકોએ શું કરે કે કાશ્મીર પાકિસ્તાનના જે આઈએસઆઈના એજન્ટ છે એ કચ્છની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને છોકરીઓના નામ અને છોકરીઓના તસવીરવાળા જે ફોટોગ્રાફ્સ છે તેનાથી વોટ્સઅપ કરે, કાં તો પછી એને સોશિયલ મીડિયા ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક ઉપર કે એવી રીતે મેસેજીસ મોકલવાનું શરૂ કરે.
હમ હમ
ખૂબ સુંદર દેખાતી હોય એ છોકરી, એટલે કોઈ પણ વ્યક્તિને જ્યારે હાય હેલોના કન્ટિન્યુઅસ મેસેજ આવતું હોય તો કોઈ પણ વ્યક્તિ એને તરત રિપ્લાય કરે.
હમ હમ
જેવો એ રિપ્લાય કરે એનો મતલબ સીધે સીધો એવો થાય છે કે એ જાળમાં ફસાઈ ગયો છે.
હમ
ધીરે ધીરે એને આઈએસઆઈના એજન્ટ જ જે હોય છે એની સાથે રોમેન્ટિક વાતો કરે અને વાતો વાતોમાં એને એવું કહેવામાં આવે કે તું અમને માહિતી આપ, આ રીતે Pakistan ની અંદર અમે આર્મીમાં કામ કરી રહ્યા છીએ, તું અમને માહિતી આપ, ભારતીય સેનાનું ક્યાં શું લોકેશન છે, કેવી રીતનું લોકેશન છે, કોણ કમાન્ડન્ટ છે, કઈ રીતે કામ કરી રહ્યા છે, આ બધી જ ડિટેલ્સ એ લોકો ફોટોગ્રાફ સાથે માંગતા હોય છે.
હમ
અને વિડીયોઝ પણ ઘણી બધી વખતે આ પ્રકારના જે એજન્ટ હોય છે, જેને નથી ખબર કે દેશની ઘણી સંવેદનશીલ માહિતી જે છે એ પાકિસ્તાનને પહોંચાડી રહ્યું છે, આઈએસઆઈને પહોંચાડી રહ્યું છે, પણ એ પ્રેમમાં આવીને આ પ્રકારની માહિતી જે હોય છે એ Pakistan સુધી પહોંચાડી દે છે.
હમ હમ હમ
આની અંદર સૌથી મહત્વની વસ્તુ એ છે કે અદિતિ નામની એક છોકરી જે છે એના દ્વારા આ વોટ્સઅપ ઉપર વાતચીત કરવામાં આવતી હતી. એ મેસેજીસ પણ તમે વાંચશો તો ખૂબ જ રોમેન્ટિક મેસેજીસથી શરૂઆત થઈ છે અને પછી ધીરે ધીરે એને કહેવામાં આવ્યું કે અમે તને પૈસા આપીશું અને તું અમને આ પ્રકારની માહિતી, જે સેન્સિટિવ માહિતી છે બીએસએફની, કારણ કે કચ્છનો આ કિનારો છે અને નારાયણ સરોવરના વિસ્તારમાં રહે છે.
હા
નારાયણ સરોવર એટલે ત્યાંથી પછી દરિયા કિનારો શરૂ થઈ જાય અને ત્યાં Pakistan કરાચીવાળો આખો જે વિસ્તાર છે પાકિસ્તાનનો તે આવી જાય.
હમ હા હા
એટલે એને કહેવામાં આવ્યું હતું કે તું અમને ત્યાં નેવીની જે પણ માહિતી છે અમારા સુધી પહોંચતી કર.
હમ
એટલે એ નેવીની માહિતી જે છે, જ્યારે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું હતું, અચ્છા, આ જે શક આ વ્યક્તિ ઉપર કઈ રીતે ગયો એ સૌથી મોટો સવાલ છે.
હા હા હમ
તો જ્યારે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું હતું તે વખતે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ ત્યાં આગળ આ જે નેવીનો કેમ્પ છે ત્યાં પહોંચ્યો હતો અને ત્યાં દરવાજા ઉપર જે સિક્યોરિટી ગાર્ડ હોય એની સાથે બધી ડિટેલ પૂછતો હતો કે કોણ અધિકારી છે, શું કરે છે, કેવી રીતની મુવમેન્ટ છે, ક્યાં મુવમેન્ટ થઈ રહી છે, કેમ આવી મુવમેન્ટ થઈ રહી છે.
હમ
આ બધા સવાલ જે છે એ આમના દ્વારા પૂછવામાં આવ્યા હતા અને તેના જ કારણે જે વ્યક્તિ ત્યાં આગળ હતો એને શક ગયો અને આ જે નેવીનું ઇન્ટેલિજન્સ હતું તેને કામ કરવાનું શરૂ કર્યું અને ગુજરાત એટીએસને આ જે વ્યક્તિ છે એ વ્યક્તિને પકડવામાં સફળતા મળી.
હમ હમ
પણ અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે આના જે પિતા છે એ ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હોવાના કારણે જે નેવી છે, નેવીના ઘણા બધા એવા અધિકારીઓ છે, કારણ કે ત્યાં આગળ વોર્નિંગ એલર્ટ થાય તો નેવીને કોસ્ટગાર્ડ સાથે કનેક્ટેડ લોકો હોય એ લોકોને આ પ્રકારની માહિતી મળે એટલે એ લોકો એલર્ટ આપતા હોય છે.
હમ ઓકે હમ હમ હમ
તો એના કારણે એના પિતા સંપર્કમાં આવતા હતા, જેના કારણે આ પણ ત્યાં આગળ જે કોસ્ટગાર્ડ અને નેવીનું જે સેન્ટર હતું તેની આજુબાજુના વિસ્તારમાં ફરતો રહેતો હતો.
હમ
ત્યાંથી માહિતી, વિડીયો આ બધું લઈ અને એને પાકિસ્તાનમાં ફોરવર્ડ પણ કરેલું હતું.
હમ
વોટ્સઅપ નંબરથી એક અલગ વોટ્સઅપ નંબર રાખ્યો હતો, એ વોટ્સઅપ નંબરથી એ પાકિસ્તાનને ફોરવર્ડ કરતો હતો અને પછી એ મોબાઈલને સ્વિચ ઓફ કરી દેતો હતો.
હમ
અદિતિ નામની જે છોકરી છે એ છોકરીના પ્રેમજાળમાં ફસાયો હતો અને હની ટ્રેપ કરવામાં આવી. શરૂઆત હની ટ્રેપથી થઈ અને ત્યારબાદ એને ચાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર પણ કરવામાં આવ્યા છે.
હમ હમ
એટલે પાકિસ્તાનથી એના અકાઉન્ટમાં ચાલીસ હજાર રૂપિયા આવ્યા છે, એટલે ઇન્ફોર્મેશન જેને કહી શકાય કે એને વહેંચી પણ છે. અને આ રીતે ધીરે ધીરે જ્યારે એને ઓપરેશન સિંદૂર વખતે બધાની નજર ત્યાં હતી કે ભારત Pakistan સીમા ઉપર શું થઈ રહ્યું છે, તે વખતે એને માહિતી એકત્ર કરવાની કોશિશ કરી હતી અને તેમાં જ શક ગયો અને એને પકડવામાં આવ્યો.
હમ હમ
હંસિની.
એટલે આની પાછળ આપણે અત્યાર સુધી અનેક એવા કિસ્સાઓ આવતા હશે. આ એવું તો નથી કે આ કોઈ પહેલો કિસ્સો આવ્યો હોય, Kutch હોય કે પછી સરહદી વિસ્તારની આસપાસનો જેટલો પણ વિસ્તાર હોય, આવી રીતના કિસ્સાઓ અવારનવાર ગુજરાતમાંથી પણ સામે આવતા હોય છે. પણ વધુ એક સવાલ તમને પૂછવો છે કે યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાથી આ દરેક વાતની શરૂઆત થઈ હતી કે ભારતમાંથી પાકિસ્તાનને સંવેદનશીલ માહિતી પહોંચી હતી અને એ બાદ આ આંકડો દસની ઉપર ગયો છે. આપણે સૌ જાણીએ છીએ કે અનેક એવા લોકો પકડાયા છે અને ભારતીય સેના પણ હવે ક્યાંક એલર્ટ મોડમાં આવી ગઈ છે.
બિલકુલ
તો અત્યાર સુધી આ દરેક લોકો ઉપર કાર્યવાહી કેમ નહોતી કરવામાં આવતી?
એવું નથી હોતું હંસિની. આ દરેક લોકો જે છે એ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવતી હોય છે. સમયે સમયે જ્યારે પણ પોલીસને માહિતી મળતી હોય છે ત્યારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
હા.
દોઢ વર્ષ પહેલા જ કચ્છની અંદરથી એક પાકિસ્તાની એજન્ટ પકડાયો હતો.
હમ
એ પણ હતો કચ્છનો જ, હિન્દુ હતો, જે pakistan માટે જાસૂસી કરતો હતો.
હમ હમ
આ પ્રકારના જે જાસૂસ છે, જે એજન્ટ છે, જેમને હની ટ્રેપમાં ફસાવવામાં આવે છે. જ્યોતિ મલ્હોત્રાનો કેસ તમે જોઈ લો તો જ્યોતિ મલ્હોત્રાના કેસમાં પણ એવી માહિતી સામે આવી હતી કે pakistan એમ્બેસીના કોઈ દાનિશ કરીને વ્યક્તિ છે તેની સાથે સંપર્કમાં હતી અને તેની સાથે લગ્ન કરવાની હતી ને એના પ્રેમજાળમાં ફસાયેલી હતી ને આ પ્રકારની માહિતી આવતી હોય છે.
હમ હા હા હમ હમ
એટલે ઘણી બધી વખતે ઘણા બધા કિસ્સાની અંદર એવું થતું હોય છે કે પ્રેમ શરૂઆત એક મેસેજથી થતી હોય છે અને એ મેસેજ સોશિયલ મીડિયામાં, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં કોઈ પણ કોઈને પણ મેસેજ મોકલી શકે છે, તો સોશિયલ મીડિયાથી એ મેસેજ મોકલવાની શરૂઆત થાય છે અને સોશિયલ મીડિયા થકી એકબીજાના સંપર્કમાં આવે છે.
હમ
જો તમે એને કોઈ રિપ્લાય નહીં આપો તો અઠવાડિયું તમને મેસેજ આવશે, પછી બંધ કરી દેશે, કારણ કે એને એવું લાગશે કે અહીંયા આગળ વાત નહીં બને.
હમ હમ હમ
પણ જો તમે એને તરત જ હાય આવ્યું અને પછી એનો રિપ્લાય આપી દીધો, પછી ધીરે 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 એ જે રીતના શબ્દોની માયાજાળમાં આઈએસઆઈના એજન્ટ હોય છે, કારણ કે એવું કહેવાય છે કે આ આખું જ્યારે ચેટ થતી હોય છે એ આઈએસઆઈના એજન્ટ કરતા હોય છે.
હમ
અને જ્યારે વિડીયો કોલ થતો હોય છે, કારણ કે આનો તો વિડીયો કોલ પણ થયો હતો અને સામે અદિતિ કરીને કોઈ છોકરી હતી જેની સાથે વિડીયો કોલ ઉપર એને વાતચીત પણ કરી હતી, એટલે એને બ્રીફ કરવામાં આવતું હોય છે.
હમ હમ હમ
આ છોકરી એની સાથે વોટ્સઅપ પર ચેટિંગ નથી કરતી હોતી, એ ચેટિંગ તો પાકિસ્તાની એજન્ટ કરતા હોય છે.
હમ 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 હમ
આ છોકરીને તો ખાલી વિડીયો કોલ વખતે એના સાથે વાતચીત માટે રાખવામાં આવે છે અને વાતચીતમાં પણ એવી વાતચીત કરવામાં આવે છે જે વાતચીતથી એક રોમેન્ટિક વાતચીત હોય છે, જેની અંદર એ વધારે વિશ્વાસમાં આવે છે, વધારે એને એવું લાગે છે કે હા આ જ વ્યક્તિ છે જેની સાથે હું લગ્ન કરીશ, ને ઇમોશનલી એને કનેક્ટ કરવામાં આવે છે. અને એ ઇમોશનની સાથે સાથે દેશની જે ગંભીર માહિતી હોય છે એ આ પ્રકારની ખુફિયા માહિતી પણ એ પાકિસ્તાની એજન્ટને આપતા હોય છે.
હમ
એટલે જ્યારે એટીએસે આ આખું ઓપરેશન કર્યું છે અને આ વ્યક્તિને પકડ્યો છે, એટલે હવે એ તપાસનો વિષય છે કે એને જે માહિતી આપી છે એમાંથી pakistan એના ઉપર કેટલું, કારણ કે ઓપરેશન સિંદૂર વખતે આપણને ખબર પડી કે પાકિસ્તાને જે ડ્રોન છોડ્યા હતા એ ડ્રોન કચ્છના ઘણા બધા એવા નજીકના વિસ્તારોમાં પણ ગયા હતા.
હમ જી હમ હા
એટલે ક્યાંક બેઝ કેમ્પને ટાર્ગેટ કરવા માંગી રહ્યા છે, કારણ કે જ્યાંથી એરફોર્સનું બેઝ કેમ્પ હશે તો ત્યાંથી જ ટેક ઓફ થતી હોય છે કોઈ પણ ફાઇટર જેટ્સ હોય, નેવીનું હોય તો નેવીમાં શું ચાલી રહ્યું છે, આ બધાની જે ડિટેલ્સ હોય છે એ ડિટેલ્સ મળી રહેતી હોય આ લોકોને.
હમ હમ હમ
એટલે ધીરે ધીરે હવે ખબર પડશે કે એને કેટલી માહિતી Pakistan સુધી પહોંચાડી છે. હવે ગુજરાત એટીએસ આખું ઇન્વેસ્ટિગેશન કરશે, કારણ કે આ ટેરરિઝમ સાથે જોડાયેલી વસ્તુ છે અને કેટલી સંવેદનશીલ માહિતીઓ ત્યાં સુધી પહોંચી છે. ઘણા બધા એવા નકશા પણ પહોંચ્યા હશે કે અહીંયા આગળ ફાઇટર જેટ્સને રાખવામાં, જેમ કે આપણે નૂરજહાં નૂર ખાન એરબેઝ ઉપર આપણે મિસાઇલ તાકી તો આપણને એ ખબર હતી કે ત્યાં આગળ એમના બીજા બી પ્લેન છે, ફાઇટર જેટ્સ પડ્યા છે અને આપણે એની ઉપર મિસાઇલ ફેંકી હતી.
હા હમ હમ હમ
તો આવી જ આપણી પણ ઇન્ફોર્મેશન હશે, એ ઇન્ફોર્મેશન કેટલી શેર થઈ છે, શું થયું છે, શું નથી થયું, એ બધી જ હવે ગુજરાત એટીએસ ઇન્વેસ્ટિગેશન કરશે.
હમ એટલે જે પ્રમાણે આપણે જોયું કે પાકિસ્તાનના એજન્ટો દ્વારા આવી જ રીતે જેટલા પણ સરહદી વિસ્તારમાં રહેતા લોકો છે એ લોકોને મેસેજ કરીને ફસાવવામાં આવતા હોય છે, ક્યાંક હની ટ્રેપ પણ કરવામાં આવતું હોય છે ને એ બદલ જે માહિતી મળતી હોય છે એની સામે કોઈક વાયદા કરવામાં આવતા હોય છે કે અમે લગ્ન કરીશું, પૈસા આપવામાં આવે છે અને એ જ પછી જે પ્રમાણે એટીએસ દ્વારા તપાસ કરવામાં આવે છે ને આવી રીતે જેટલા પણ ગદ્દારો છે એ લોકોને પકડી પાડવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.